ચીતર ઝેરી ના આવે?
હા. સાહેબ, જે હરદભાઈ
નહીં આવતો બરોબર અહીંયા.
આ બાજુ આવી જાઓ, તમારે સનલાઇટ આવે છે ને ડાયરેક્ટ લેન્સ ઉપર એટલે.
હમ. આ બાજુ આવો થોડો.
તમે નજીક આવો, વાંધો નહીં.
પણ ત્યાં એ પ્રકાશ નહીં ને.
વાંધો નહીં, તમે એ તો ભલે તમને ના દેખાય. ચાલો, બધા એ ઉપર આવી જાઓ. બસ અહીંયા ઉભા રહો, શાંતિથી બેસો. જય હિન્દ બેટાઓ. આ એક બિનઝેરી સાપ છે, જેને અંગ્રેજીમાં કોમન સેન્ડ બોઆ કહે છે અને આપણે ગુજરાતીમાં ભોંયફોડું કહીએ છીએ. મોટા ભાગે આ રેતી અથવા ધૂળમાં દબાઈને રહે અને કીડી, મકોડા, નાના જીવડા એનો મુખ્ય ખોરાક છે. સાપ બિનઝેરી છે, પણ તમને એક વિનંતી, તમારે કોઈ પણ જગ્યાએ જોવા મળે તો કોઈ વડીલને પહેલાં બોલાવો, દૂર ઊભા રહીને એના પર નજર રાખો, નજીક જવાની કોશિશ ના કરશો. 10 ફૂટ દૂર રહો અને નજર રાખો કે તે ક્યાં જાય છે અને વડીલને બોલાવો, જેઓ અમને જાણ કરે અને અમે સારી રીતે રેસ્ક્યુ કરીને વન વિભાગને સુપ્રત કરી શકીએ.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. અત્યારે ભેખડા ગામ પ્રાથમિક શાળામાંથી સરજીનો ફોન આવ્યો હતો કે અમારી સ્કૂલની ટોયલેટમાં એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા આવ્યો અને જોયું તો એક કોમન સેન્ડ બોઆ સાપ હતો, જેને ગુજરાતીમાં ભોયફોડું કહે છે, જેના કારણે અહીંયા ભણતા બાળકો અને સ્ટાફ ભયભીત થયા હતો. તે મારા રેસ્ક્યુ કરવાને કારણે ભયમુક્ત થયો છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. જય હિન્દ. તમારું નામ?
પ્રવીણભાઈ.
તમે જોઈ રહ્યા છો, આ પ્રવીણ સર છે જેમણે કોલ કર્યો હતો. અને આ બાળકો તમે જોઈ રહ્યા છો, જે મારા રેસ્ક્યુ કરવાને કારણે અહીંનો સ્ટાફ અને બાળકો ભયમુક્ત થયા છે. જય હિન્દ.